હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે સકાય. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ખરેખર મોર્નિંગ છે, તમે જોઈ રહ્યા છો કે એક બાજુ અંધારું છે અને વાગ્યા છે સવારના 5:15. અને હું એટલા માટે જલ્દી ઉઠી ગયો હતો કેમ કે મારે જવાનું છે શૂટમાં, એક સરસ મજાની પ્રોપર્ટીમાં. હમણાં તમને ત્યાં જઈને બતાવીશ કે ત્યાં અમે કોણ કોણ જઈએ છીએ અને કઈ જગ્યાનું શૂટ કરીએ છીએ અને શું કરીએ છીએ. અને બને એટલું વહેલું પાછું આવવાનું છે, ફટાફટ ફટાફટ શૂટ ખતમ કરીને, કેમ કે બીજા બધા પણ કામ છે. આવતીકાલે રક્ષાબંધન છે. જ્યારે તમે આ વિડીયો જોતા હશો ત્યારે રક્ષાબંધન ઓલરેડી હશે. સો તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી રક્ષાબંધન. બરાબર? 10 રૂપિયાથી વધારે ગિફ્ટ આપતા નહીં. ઓકે, તો શુભમ આવી રહ્યો છે. શુભમની રાહ જોઈને હું બેઠો છું કે એ આવે એટલે નીકળીએ. સૌ પહેલી તો સાચું કહું ને તો ભાઈ ચા પીવી છે, ખરેખર ચા પીવી છે, ચા. અને શુભમભાઈ ડોન I think આવી ગયા છે. જોયા તમે, શુભમભાઈ ડોન આવી ગયા છે. અને હવે આપણે અહીંયાથી પ્રયાણ કરવાના છીએ. ચલો, let's go. સો અમારી ચા, અમે અને આ દેગામના ચાર રસ્તા અને શુભો પહોંચી ગયા છીએ અમે લોકો દેગામ. દેગામથી નજીક જ છે શૂટ અમારું. અને સવારમાં ચા વગર અમારે સેટિંગ આવે નહીં. ચા પહેલી પીવી પડે, ચા સિવાય કંઈ વેતો આવે એમ હતો નહીં. એટલે ચા ઊભા રહીને ચા, હું તો ક્યારનો ગોતતો જ હતો કે ક્યાં જઈને ચા પીવું, પછી આગળ બીજું બધું કામ થાય. સો બસ હવે 10 મિનિટની રસ્તો છે અહીંયાથી, એટલે હમણાં પહોંચી જઈશું. અને દેગામ ચાર રસ્તા પહોંચ્યા છીએ ને ચા મસ્ત વ્યવસ્થિત પી લઈએ, બરાબર? લબાલબ પહોંચી જ જજો. અમારે પેલો પહોંચી ગયો છે લબાલબ. લે, લબાલબ અંદર પહોંચી ગયો છે ઓલરેડી. કોણ કોણ છે બતાવું અંદર જઈને કે કયા કયા માણસો અંદર બેઠા છે. ક્લબ હાઉસ એન્ડ ઓલ જોઈએ. આટલા સુધી પ્રતિકનો અવાજ આટલા સુધી આવે છે તો વિચાર ખાલી, હે ને? અચ્છા બ્રો, એક નંબર વસ્તુ છે ભાઈ, બહુ એટલે બહુ ગૌઢો છે. બોલા ભાઈ, આ છે બહુ સરસ મજાનો જોઈએ છે. આને જોઈને હું આવ્યો છું અહીંયા. વાહ ભાઈ વાહ, પ્યોર એમ એટલો ઉંમરલાયક છે ને શુભા. આનું આયુષ્ય કેટલું હોય ખબર તને? કેટલું હોય?
100 વર્ષ.
કાચબાનું આયુષ્ય 400 વર્ષ હોય, 100 વર્ષ ના હોય.
તારું આયુષ્ય બોલતો.
હું ભલે 100 વર્ષનો તો કાચબાનું આયુષ્ય 300થી 400 વર્ષ હોય. કાચબો બહુ જીવે ભાઈ. સુભા, હારું એકાદું તો આવું બનાવવું જોઈએ નહીં આપણે?
આપણું જ છે, આવું હોય ત્યારે કહેજો.
આ આપણું તો છે, આ તો એકચ્યુઅલી આમ ગામડે બેસે.
આપણું જ છે.
બાર સુધી તારો અવાજ આવે મને, બોલ. મેં કીધું તું ગાય છે એમ. હે, ક્યાં બાત, good morning.
ક્યા બાત હે! Good morning Ahmedabad. Good morning Gokuldham.
કયું?
6 વાગે આવી ગયા.
કેટલા વાગે?
6 વાગે, 5:45 વાગે, 6 વાગે.
5:45 વાગે. મેં કીધું અરે આ હારું સવારમાં ઉઠવાની તકલીફ તો છે યાર, બહુ હેવી તકલીફ છે. કોણ સુભા? તમારા લીધે મને ગાળો પડી, ગાળો દીધો રાતે મને તો.
રાત્રે? રાત્રે કેમ?
એટલે આલા મેં એને એવું નક્કી કર્યું, મેં કીધું આપણે કાલ રાતે જવાનું છે, બરાબર? ગઈકાલ રાતના અહીંયા આવીશું, મેં બીજા દિવસ સવાર શૂટ કરશું. ને મેં એને કહ્યું નહીં કે કેન્સલ થયું છે. હવે 10 વાગે આવ્યો, મને કે થેલો લઈને આવ્યો, મને કે ચલ બ્રો જવાનું. મેં કીધું ગૌરવભાઈ કરો ડખો. અમે લોકો નીકળી ગયા છીએ લબા લબ.
નીકળી ગયા લબા લબ.
આવતામાં જ મેં બતાવ્યું.
પેલું ઉલાર્યું કરી નાખી, ઉલાર્યું
હું કરી નાખું છે ઉલાર્યું
શૂટ કરી નાખી એટલે એમ.
કે ઉલાર્યું કરી નાખીએ. લબા લબ પહોંચી જ જજો.
પહોંચી જ જજો, પહોંચી જ જજો.
આઈ રહ્યો, પહોંચાડી દીધો છે લબાલબ ને, બરાબર?
હા,
કરી નાખશું વ્યવસ્થિત. બહુ મસ્ત પ્રોપર્ટી છે, જઈશું, તમને બતાવશું. ઇન્ફ્લુએન્સર દેખે લેકિન ઇસકા જૈસા નહીં દેખા આજ તક. હાલો હું લાયો આવું છે ભાઈ, શૂટ કરવા આવ્યા છે. પ્રતીક, ઓ પ્રતીક, સારા લોકેશન પર માણસો ફોટા પડાવે અને બધું કરે. આ માણસ મોઢું ધોવે, ફેસ વોશ કરે ત્યાં. સાલા શરમ કર, ઓ શરમ કરી જા. તને કીધું કોણે? તને ક્યાંય દેખાય નહીં? ફેસ વોશ લઈને આવ્યો.
એ કરવા દે ને લે, શાંતિ રાખી તો.
જેને ખ્યાલ હોય એ મેસેજ કરજો, બરાબર છે? કે કયું ઝાડ છે? મોસ્ટલી લોકોને ખ્યાલ હશે. ઝાડ નહીં, છોડ, છોડ કયો છે આ? જેને ખ્યાલ હોય મને કહેજો, બરાબર? જેને ખ્યાલ હોય એ કયો. સુવાળી સુકન્યા કરતા એ વહેલી શરમાઈ જાય છે આ. જોયું નીચે કેવા કાંટા રાખ્યા છે વાગે એના માટે. એક નંબર સુવાળી સુકન્યા જેવી આવે આ. અડો એટલે શરમાય. સુભા, આના કરતા સુવાળી સુકન્યા સારી, અડો એટલે શરમાઈ ના જાય. ઘોડા પર કોઈ હાથી બેસે કોઈ દિવસ? આજે મેં રૂબરૂ જોઈ લીધું. હે મેહુલ?
चल मेरे घोड़े टिक टिक टिक।
ये तो લેટેસ્ટ ન્યૂઝ है.
હે નયા હે ના?
ये तो લેટેસ્ટ ન્યૂઝ है.
લેટેસ્ટ નહીં.
એને આયરે સિંગ આમ દબાય, આમ છટકી હોય તો એ કેવો જાય ઉપર.
આ ઘોડો જ છે.
ચલ મેરે ઘોડે ટીક
આ ઘોડો છે?
ઘોડા ઉપર બેઠો છે, પેલા બતક ઉપર નહીં બેઠો.
ટીક ટીક.
અલા હે વિધઈ જાય ને કે
ના, એની ઉપર બી બેસી જવું મારો.
અરે બોલો,
બોલો, ખરેખર કમ્ફર્ટેબલ છે?
ભાઈ, બતકમાં બેસવાનું કમ્ફર્ટેબલ છે હો. હા, જો.
Heavy
Tick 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 tick.
તે બતકમાં કે નામ પેલું શું કહેવાય, કર કર સારો
ચાલ મેરે બતક ટીક ટીક.
ઉડ મેરે બતક,
આપેલો એટલે
ના, ઉડવાનું કેમ? તર મેરે બતક ટીક ટીક.
તર મેરે બતક,
બતક તારા વધારે ઉડે નહીં એટલે.
આ ડાયપર લગાવી દીધું કોઈનું.
ડાયપર લગાવી દીધી. તો ગાઈસ, ફાઇનલી એક ખુશ ખબર આપી દઉં છું કે પ્રતિક પંચાલ ઇન્ફ્લુએન્સરની ક્રિકેટ ટુર્નામેન્ટ કરવા જઈ રહ્યા છે બોક્સની અંદર. એવું ના હોય.
હું નહીં કરતો.
પ્રતિક પંચાલ કરવા જઈ રહ્યા છે એક બેસ્ટ ઇન્ફ્લુએન્સરની ક્રિકેટ ટુર્નામેન્ટ, એ પણ
ના,
જો તમે ઈચ્છતા હોય કે પ્રતિક
બોક્સ ક્રિકેટની અંદર.
નહીં.
પંચાલ ટુર્નામેન્ટ કરે તો એને ડીએમ કરો, ડીએમ પર ડીએમ.
જો તમે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં તમારા, હા, ડીએમ કરો કે ભાઈ કયા ગ્રાઉન્ડની અંદર રમવાની છે ટુર્નામેન્ટ અને ક્યારે છે અને શું છે અને કઈ રીતનું છે અને કેટલા ફોલોઅર્સવાળા લોકો આ ટુર્નામેન્ટની અંદર પાર્ટિસિપેટ થઈ શકે. શું કહેવું છે પ્રતિક પંચાલ તમારું?
આ બધું જ્ઞાન અમને ગૌરવભાઈ આપ્યું છે, એટલે ગૌરવભાઈ તમને જણાવશે.
છટક્યો. और यहाँ पे photographer playing cricket and oh okay. So finally અમારું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ અને અમે નીકળી રહ્યા છીએ. અને આદતથી મજબૂર માણસ આ તો ખતોડતો જ હોય, કંઈક ને કંઈક તો ખતોડતો જ હોય. તો થઈ ગયું છે શૂટ બહુ વ્યવસ્થિત રીતે. હવે અમે લોકો જઈએ છીએ ઘરે. ઘરે જઈને ફ્રેશ થઈને પછી જઈશું આપણે શોપ ઉપર. ભૂખ લાગી છે યાર, સવારે 5 વાગ્યાના ઉઠ્યા છીએ પણ સુબહ હે ઉપવાસ છે, હવે ખવાય તો કઈ નહીં ભાઈ. ઘેર જઈને ચા વા પીએ, બીજું તો શું. હરણ પેલું શું કહેવાય, રણ ક્યાં હરણ હતું, હરણ દોરેલું હતું એમ. સો આપણને લાગી હતી ભૂખ. સો अपने लिए बन गई है चाय और सूखी भाजी काजू वाली. કેવી?
કાજુ, દ્રાક્ષ, સવાર સવારમાં બધું લેવા ગઈ હું.
ઓકે, અને પછી
કાજુ, દ્રાક્ષ, આદુ, મરચા આટલું લેવા.
જલ્દી બોલ, કલ પનવેલ નીકળના હે.
તો નીકળ જાઓ.
ઓકે, સો ભૂખ લાગી છે મને, ખાઈ લઉં પહેલાં હું. આ તો બધી કવાલીઓ કરતી રહેશે પબ્લિક. તો ટૂંકમાં અમુક લોકો આયા છે ખીચા ખાલી કરવા, બરાબર, કેમ કે કાલે છે રક્ષાબંધન. અમુક ખતરનાક આવા હાદસાઓ તમારી જોડે બી કાલે થશે, બરાબર.
કાલે થશે. અરે ભરેલા જ નહીં, ખાલી કેમ ના કરવા?
હમણાં આજથી જ હાર્ટ એટેક આલવાનું ચાલુ કરી દીધું છે.
ભરેલા જ નહીં, ખાલી કેમ ના કરવા?
હા, એ ખરું, ભરેલા તો બિલકુલ ખાલી છીએ તો ભરવાની તો કોશિશ કરાય એમ છે જ નહીં.
ભરવા પડે ને થોડાક.
અત્યારે ખાલી કરવાનો તમને કોઈ ઓપ્શન જ નથી.
હા, તો દુકાન અમારા નામે કરી દે, એ ચાલે.
લાવો લાવો.
હાલ જ કરી દે.
લાવો, જે બી હોય લઈ આય, સહી કરી નાખું, વાર્તા પૂરી થાય.
પણ આનું સ્ટેમ્પ પેપર લાય. ના, સ્ટેમ્પ પેપર તાર જોડે હોય, મારી જોડે થોડી હોય. હે.
તમારે જે લખાવાનું એ લખાઈ આવો, અમારે સહી જ કરવાનું.
પછી 20 તારીખ છે, પરમ દિવસે ભાડું આપી આવજે 70,000 રૂપિયા.
20. ના, પણ એ તારે આખો મહિનો પતાવવાનો તે પતાવ્યો, મેં થોડી પતાવ્યો, તારે આપવાના.
એનું લાઇટ તને હાલ ને હાલ સહી કરી આલું.
તો એક જ સેકન્ડમાં હે.
આટલો માલ આલીને ઊભો થઈ જાઉં એક સેકન્ડમાં.
પણ માલ તે મહિનાનો વેચ્યો તો મહિનાનો તારે ભરવાનો.
અડધું મેં ભરી દીધું છે 15 તારીખ સુધી.
ના ના, પણ આ તો 20 તારીખ થઈ ને, હવે તો એક જ દિવસ.
આ 5 દિવસનું હાલ દઉં, 5 દિવસનું હાલ દઉં,
ના, હા, 5 દિવસમાં દે.
બરોબર?
હા, પછી હું હાલ દે, પણ દુકાનમાં નામે કરી દે છે.
હા હા, યાસી ખાલી કરવા. લવલી, કોઈ જરૂર નહીં આપણે હોસ્પિટલ જવાની.
હે.
ચમ ખબર તને?
હા.
આપણા પાસે એક ડોક્ટર છે, હેડ તને બતાવું.
ડોક્ટર જ મરેલા જેમ બેઠું જોજે, એ મરેલા જેમ બેઠું.
તાવ આવ્યો છે, જરાક ચેક કરી દો ને તો અમને ખબર પડે કે અમે કઈ રીતનું સેટિંગ બેહાડીએ એમ. તમે પેલી દવા કરો ને તો હોસ્પિટલમાં જઈને, અમારે દર્દી છે, બીમાર છે.
આપણે ગોળી હાલ દઈએ એમને.
અરે ગોળીઓ તો હું લખી દઉં, વાતો કરવાની.
તો હું તો કશું લઈને નહીં આવી, તો કેમનો ચેક કરવા?
તારે આઈટમ શું જોઈએ એમ કે કયો બોટલ જોઈએ, કયું ઇન્જેક્શન જોઈએ, લાઈન આલી દો, વાર્તા પૂરી થાય.
આ લટકાવી દેવું આપણે.
ભાઈ નહીં લટકાઈ દેવું અહીંયા ઉપર આપણે.
ચડાઈ દઈએ આપણે.
કઈ
આ NS 500.
NS 500? જો મને એટલી ખબર છે કે દરેક ડોક્ટર ગમે તે રોગમાં NS 500 તો ચડાઈ જ દે, હોબળી લે.
પછી અંદર તો નાખો ના આવે ઇન્જેક્શન.
પોલિબિયન વાળો, પોલિબિયન વાળો ચડાઈ દે.
NS 500 આવે ને એક બીજી બોટલ આવે, શું નામ બીજું નું?
RL DNS.
હા હા, હોય એક જ હોય, હોય તો મટીરિયલ એક જ, પાણી હોય ખાલી ઓલો.
એ ગ્લુકોઝ હોય
ના,
હા, એ
ને ગોળ,
ગ્લુકોઝ હોય. હા, NS માં ગ્લુકોઝ હોય ને DNS માં ગ્લુકોઝ ના હોય. તમને ડાયાબિટીસ હોય ને.
ટૂંકમાં હોય તો પાણીમાં ગ્લુકોઝ જ, બીજું કશું હતું નથી.
હવે પછી હળદર કલર જેવું નાખી દે.
કોઈ દવા નહીં.
હાલ ઓલો નહીં હતો, હળદર કલર નાખી દે અંદર એટલે પીરું પીરું થઈ જાય.
આ કોઈ દવા નથી, પોબળી લે, આ કોઈ દવા નથી, ખાલી શું છે બસ કે મેં બોટલો ચડાવ્યો એમ. આ મનની સંતુષ્ટિ છે એક, બરોબર? દવા કરાવે ની મૂકે ની મૂકે યાર, ઇન્જેક્શન મારી આલે.
લેવા જઈએ આપણે.
પબ્લિક કમેન્ટો કરી જાય છે તને.
કરવા દો ને, હું જતો હોઉં આના અંકલ.
ભાગ્યો.
વાગ્યો વાગ્યો ચટક્યો.
પબ્લિકે શું કીધું છે?
અલે યાર, આ બીમાર છે યાર, તમે એનું તો વિચારો પેલા.
કાલે કીધું જતો રહતો, હું મરી ગયો તો 11 વાગ્યા એમને એમ પડ્યો હતો.
કાલે છત્રી ગયો તને લવલી, કોક દાડો ફોન આવે એટલે જતા
હું લઈ ગયો તો લવલી, કોણ લઈ ગયો તું તને?
અલે હેડ ભાઈ.
રહેજો તમે.
ના, લે હેડ.
લવલી, કોણ લઈ ગયું તું તને? લવલી,
લવલી, પણ પબ્લિક જેવી કમેન્ટો કરે ખબર હોય ને કે આને સિનિયર કેજીમાંથી ચાલુ કરાવડાવો ભણવાનું ને.
એ તાન. અલ્યા ભાઈ, એ જેની કોમેન્ટ ABCD તો આવડે ભાઈ.
પબ્લિકની કમેન્ટો ABCD તો આવડે
2 મિનિટ
ABCD થી મતલબ નહીં ભાઈ કાંઈ.
તારે, એ તો ના ભણતા છોકરાને આવડે.
એક સિનિયર, આ તે સિનિયર કેજી મને એમાં ABCD જ આવે ભાઈ.
ગણિતથી ચાલુ થાય, 1 ને 1 2 ને 1 ને 1 11.
ના ભાઈ, એવું બધું એટલું તો આવડે,
પીસ સમજાય લખી લે.
સાચું.
એવું તો આવડે.
ઓલું પીસ
એ તો પેલા પેલા માસી કરે ઘેરનું કામ.
માસી, તો વિડીયો બનાવો છો?
આપણે કામવાળી આવે છે,
હા, અને એકચ્યુઅલી
ઘરનું કામ કરો છો?
કામવાળી આવે છે ને.
ઘરનું કામ કરું, વિડીયો બનાવું, એડિટ કરું, બધું જાતે કરું છું, બોલો.
પેલા કામવાળા બેન આવે, એકચ્યુઅલી પેલા કામવાળા બેન આવે.
ક્યારે આયા? મહિનાથી તો રજા ઉપર છે. કામવાળા બેનને ડેન્ગ્યુ થઈ ગયો છે ગાઈઝ.
એ કમ્પ્લેન કરવા આવ્યા કે તારા વિડીયો બહુ ખરાબ આવે છે એમ. અને ટાઈમે નહીં આવતા એમ.
ખરાબ આવે છે નહીં, ખરાબ તો તારા આવે છે, મારા નહીં આવતા.
મારા વિડીયોમાં કોઈ દી ખરાબી ના હોય, હું કોઈ દિવસ અનરેગ્યુલર ના હોય.
ઇરેગ્યુલર.
આ બસ એ ખબર પડી ગઈ બધાને.
ઇરેગ્યુલર.
ઓકે.
આ તમારે માટે લો.
તમારા માટે Special.
Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है. અડધેથી
નહીં, આપણામાં નથી સ્વાગત ઉન્નતિનું, હો, ટેન્શન ના લેતા.
ના તો ચાલ નીકળ તારા ઉન્નતિ કે ગાઈઝ માટે ઓનલી ખાલી. સો મારા માટે ફ્રેન્ડ્સ આવી ગયા છે, મારા ફ્રેન્ડ્સ મસ્ત મારા માટે લઈને.
બંધ કરી દઈશ ઉન્નતિનો વિડીયો. અચ્છા, બીજું કઈ?
તો Thank you so much. કઈ વાત, કઈ જગ્યાએ છે?
મોટેરા સ્પીડ પાડે છે.
ઓ બાપરે, એટલો દૂરથી
હો.
સ્પેશિયલી આ લોકોની ઈચ્છા હતી ખાસા ટાઈમથી, એટલે કીધું ચલો આજે સન્ડે છે, ટાઈમ લઈને જઈએ.
અહીંયાની બરાબર બરાબર. એમ બી કાલ ફેસ્ટિવલ છે.
હા,
સરસ સરસ. ડેરી મિલ્ક મને એમ બી બહુ ભાવે.
હા હા, પેલા છોકરાને આપ એક ડેરી મિલ્ક, એને આપ. શું નામ છે તારું?
બોલ બેટા, નામ બોલ.
નામ બોલ યુવરાજ.
યુવરાજ, નામ બોલ બેટા.
કેટલી જોઈએ?
બહુ બહુ શરમાય છે ભાઈ.
એક જોઈએ, બે જોઈએ કે ત્રણ? કેવું હતું આમ ત્રણ? કેટલી જોઈએ?
કે તો
બધી જ કહી દે ને એટલે પતે એક કામ.
બોલતો જ નથી, કેટલો શરમાય છે છોકરો.
બહુ બહુ સ્કૂલમાં એટલું શરમાય.
છોકરીઓના શૂઝ હશે તોય ચાલશે મારા ભાઈને તો. હે, એ ચાલશે ને બીજલા? હે ને?
લાગે ને ભાઈ આવી.
લાગે પણ આખા પેર તો ખબર પડે.
મસ્ત લાગ્યો. નીચે પિંક કલર હોય તો કમ્પ્લીટ લાગી જાય.
હા,
બસ આ વખાઈ ગયું એટલે પૂરું આમ.
એમ ના હોય, આખું પહેર યાર તું.
અરે એ ભાઈ દોરી બાંધવી પડશે.
હા તો બાંધવી તો પડે ને ભાઈ, ખોટી વાત નહીં. આળસુ માણસ છે. આગળ મારે કહેવાય એવું નહીં, બ્લોગ ચાલુ છે એટલે.
પછી ન્યા પછી ન્યા લોકો બાંધવા નહીં આવે. તું આ વિચારીશ કે અહીંયા બાંધે છે, પછી ન્યા લોકો.
આજે કાનડો ફોર્મમાં છે, કોઈ હોય ના હોય.
હવ, સાચી વાત છે.
હું કેવું યસ?
ઉતાર નાખો એ બોલ.
હે, તારી તાકાત નહીં કાનુડાનું ફોર્મ ઉતારવા
ખબર નહીં ક્યાં જઈને આવ્યો હે. આજે તો
જો ભાઈ, સાંભળ લે, સાંભળી લે, લે.
એ પાણી ચડાવે ઓલી બાજુ.
આજે તો તમારી તાકાત જ નહીં.
નહીં ને તાકાત યસલા,
સાંભળી લીધું, જોયું?
આજે નહીં, આજે ક્યાંક જઈને આવ્યો હે ભાઈ.
જો આ રીતે ખોફ
કોકને મળી ના
એ નહીં ખબર
હોવો જોઈએ. આમ જો, આમ ખોફ મળીને નથી આવ્યો ભાઈ, ખોફ હોવો જોઈએ.
મળી ના તું.
તારે.
જે માણસ રોજ બીવાતું હોય આપણાથી, આ ખોફની વાતો કરે એટલે વિચારી લો.
તારે વિચાર લે ખાલી. હા, સો અમે આવી ગયા છીએ ખાવા માટે.
મોકલાય ખાલી.
પકોડી, સબ્જી, રોટી, બુચી, બાડી, હું અને યસલો અને વાઘ.
હા, ખબર નહોતું કીધું એણે. ના ના, પાણી વાળી
વાઘ
જવા દે ને, હગો વિડીયો ઉતારે તારો.
એ
સારા સારા.
મને કીધું
હા, તને કીધું, તને કીધું.
માર ખાવ તાર, માર ખાવ તાર.
શું કરવા?
આ વેમમાં બહુ, આ વેમમાં બહુ છે, વેમમાં.
આવ્યો આવ્યો આવ્યો.
સો ચલો ગાઈઝ, હવે રાતના વાગી ગયો છે 1 અને તમે આ વિડીયો જોઈ રહ્યા છો, મતલબ કે રક્ષાબંધન. તમે બિઝી હશો બધા, એટલે મને ખબર છે કે વિડીયો તમે બધા લોકો પણ રાત્રે લેટ નાઇટ જ જો એવું બધું હશે. બધાનો દિવસ સારો એવો ગયો હોય અને બધાએ સારી રીતે તમારી પોતપોતાની બહેનો જોડે સારી રીતે રક્ષાબંધન મનાવી હશે. 10 રૂપિયાથી વધારે કોઈએ નહીં આપ્યા હોય એવી મને તમારા બધા પર સારી રીતની આશા છે. હવે મને આવી છે સખત ઊંઘ, કેમ કે મને ગઈકાલ રાત્રે 1 જ કલાક સુવા મળ્યું હતું. સવાર 5 વાગે શૂટમાં હું ગયો હતો. So bye bye guys, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.